નવનીતભાઈ પર હુમલા મામલે કોળી સમાજે બાપા સીતારામ ધામે આવેદનપત્ર આપ્યું છે.
જે મેન આરોપી છે એનો પણ જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે, બસ અમારી આટલી જ માંગ છે. અને આજે અમે યુવા કોળી એકતા સંગઠનની ટીમ દ્વારા Bagdanaના બાપા સીતારામને પણ એક આવેદનપત્ર આપ્યું છે કે અમને ન્યાય આપો. અમને
સમાચાર Bagdanaની બબાલને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં Bagdanaની બબાલને લઈને કોળી સમાજના આગેવાનો આજે બજરંગદાસ બાપાને ત્યાં આવેદનપત્ર આપવા માટે ગયા હતા. ત્યારે Bagdanaના સેવક Navnit Baladhiya પર હુમલાની ઘટના બની હતી. નવનીતભાઈ પર હુમલા મામલે કોળી સમાજે બાપા સીતારામ ધામે આવેદનપત્ર આપ્યું છે. પીડિતના મુખ્ય આરોપીની ધરપકડ કરવાની ન્યાયિક માંગ જે છે તે હવે બાપા સીતારામ પાસે કરી છે. ત્યારે કોળી સમાજે ન્યાય માટે બાપા બજરંગદાસ સમક્ષ રજૂઆત કરતા પણ જોવા મળી રહ્યા છે. તમામ આરોપીઓના ફર્ધર રિમાન્ડની માંગની અરજી છે તે કરવામાં આવી છે. તો સાથે જ બાપા સીતારામ ધામે ધૂન સાથે ન્યાય માટેની પ્રાર્થના કરી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો કોળી સમાજના આગેવાનોએ બજરંગદાસ બાપા સમક્ષ આવેદનપત્ર આપ્યું છે. મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. જ્યાં Bagdanaના સેવક Navnit Baladhiya પર હુમલો કરવામાં આવ્યો હતો. એ હુમલાને લઈને બાપા સીતારામ પાસે આજે બજરંગદાસ બાબા પાસે મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો, મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો જે છે તે પહોંચ્યા હતા. બાપા સીતારામને એ આજે આવેદનપત્ર આપ્યું છે અને કહ્યું છે કે જે પણ થયું છે ખૂબ ખોટું થયું છે, ન્યાયિક તપાસ થાય તેવી માંગણી હવે બજરંગદાસ બાપા પાસે કરતા પણ સમાજના આગેવાનો જોવા મળી રહ્યા છે.
જે અમારા સમાજના સરપંચ શ્રી નવનીતભાઈને અસામાજિક તત્વો દ્વારા, લુખ્ખાઓ દ્વારા જે રાતનો અંધારોનો લાભ લઈ અને જે માર મારવામાં આવ્યો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જે લુખ્ખા તત્વો દ્વારા જે મેન આરોપી છે એનો પણ જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે, બસ અમારી આટલી જ માંગ છે. અને આજે અમે યુવા કોળી એકતા સંગઠનની ટીમ દ્વારા Bagdanaના બાપા સીતારામને પણ એક આવેદનપત્ર આપ્યું છે કે અમને ન્યાય આપો. અમે સરકાર ઉપર હવે અમને ભરોસો નથી રહ્યો અને સમસ્ત Koli Samaj આ Bagdanaની અંદર ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ સેવા કરે છે અને છેલ્લે કોળી સમાજને જ માર ખાવાનો વારો આવે છે. અને આજે સમસ્ત ગુજરાતના કોળી ઠાકોર સમાજ ન્યાય માટે એકઠા થયા છે અને અમારા માટે એ ગર્વની વાત છે કે પ્રથમ વખત પક્ષપાત ભૂલી અને સમાજના તમામ નેતાઓ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે એક મંચ ઉપર આવ્યા છે. જય જય Koli Samaj.